ગઢડા સહિત દસેક ગામોનો જીવાદોરી સમાન રમાઘાટ ડેમનો આકાશી દ્રશ્યો આવ્યા સામે.
ગઢડા સહિત દસ જેટલા ગામોનો જીવાદોરી સમાન રમાઘાટ ડેમના આહલાદક આકાશી દ્રશ્યો. રમાઘાટ ડેમ તેમજ ઘેલો નદીમાં આવેલ નવા નીરથી કુદરતી સૌંદર્ય સોળે કલાએ ખીલી ઉઠ્યું. બોટાદ જિલ્લામાં અવિરત વરસેલા મેઘરાજાને કારણે ગઢડા તાલુકામાં ચોવીસ કલાકમાં પંદર ઇંચ કરતા વધારે વરસાદ પડ્યો, જેના કારણે અનેક જળાશયો છલકાયા છે. ત્યારે ગઢડા શહેરમાં આવેલ રમાઘાટ ડેમ તેમજ ઘેલો નદીમાં નવા નીરની આવક થતા કુદરતી સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું હોય તેવા દ્રશ્યો ડ્રોન કેમેરામાં કેદ થયેલ છે. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકામાં તાજેતરમાં પડેલ અતિભારે વરસાદને લઈ ગઢડા શહેરમાં આવેલ રમાઘાટ ડેમ તેમજ ઘેલો નદીમાં નવા નીરની આવક થતા કુદરતી સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. ચોમાસાના પ્રથમ વરસાદમાં રમાઘાટ ડેમ ઓવરફ્લો થયો હતો, જેનો આહલાદક નજારો ડ્રોન કેમેરામાં કેદ થયેલ છે. ગઢડા સહિત દસ જેટલા ગામોનો જીવાદોરી સમાન રમાઘાટ ડેમ ઓવરફ્લો થતા ગઢડા, અટતાળા, લાખણકા, ઉગામેડી, ઈશ્વરિયા, ખોપાળા સહિતના ગામોને પીવાના તેમજ સિંચાઈના પાણીનો લાભ થશે. News nine Gujarati.